જવા દે. ચડા ચડી થવાની નાલ બાલ પસાડવાના હે થોડા. હાલો ચાલો, સોલાની એન્ટ્રી મારી છે હવે ધીરે ધીરે.
હાલો ચાલો, બધા ઘોડા લઈ લઈએ. તો કેમ છે ડાયરાને? ડાયરાને રામે રામ. તો મિત્રો આજે નવો જ એવો વ્લોગ છે, કારણ કે ઘણા દિવસ પછી આપણે વ્લોગ ઉતારી, કારણ કે વરસાદ એટલે ઘોડી આંકવા જતા જ નથી. પણ આજે પાંચ છ કિલોમીટર કાપીને ખીરસરાથી આપણે રતઈ આવી ગયા છીએ અને અહીંયા તમે દેખાડશો ને ઘણા ઘોડા આવ્યા છે, ઘોડીઓ આવી છે અને મસ્ત એવી Night માં રાઇડિંગ કરવાના છે. ઇન્ડ્યુરન્સ જે શું કહેવાય ઇંગ્લિશમાં એ આપને ફાવે નહીં અને ઘોડાનો તમારો અવાજ સંભળાતો જ હશે. અને આપણે ઘોડી જો, ઘોડી એવી ફૂલ પાણમાં છે. હાલ તો હાલો મિત્રો, તમને ઘોડા બતાવીએ તને કેવા કેવા ઘોડા આવ્યા છે. પહેલા તો આપણે તેજલને બતાવશું. આપણે તેજલ, આપણે રતે આપણે ઘણી વાર આપણે રાઇડિંગમાં બે હારે હોય એ તેજલ. અને પછી આપણે આગલી ઘોડા બતાવી તમને. જેમાં કાઠિયાવાડી ઘોડું એક આવ્યું છે, એમાં કાઠિયાવાડી ઘોડા બતાવીએ આપણે પેલા. મિત્રો આ કાઠિયાવાડી ઘોડી છે, પાણમાં જોઈ લો મસ્ત એ કાઠિયાવાડી ઘોડી, સેડલ મારે લગાડી દીધો છે. એના પછી આપણે બીજો ઘોડો બતાવીએ આપણે. એ મારવાડી છે, તે હારો વીસેક કિલોમીટર કાપીને આવ્યો હોય ઘોડો. કયું ગામનું છે ઘોડો?
શાલ પીપળિયા.
આ ઘોડાની એક ડિટેલ આપી દે, શું છે, કેનો વસરો કે ખબર હે? રત્નાકર. હા ભાઈ, બાપ રાજા.
દાદો રત્નાકર, બાપ રાજા.
હા, બાપ દીકરાની રાઇડિંગ થવાની છે એવું ને? તો તો એવું છે.
આ રાજા ને ભાવનગર વાળો રાજા.
હા તો હાલો મિત્રો બીજી ઘોડી બતાવી. હાલ નામ શું કના?
પૂનમ.
પૂનમ. તો મિત્રો આ મસ્ત ઘોડી છે. બધા જો કે એ વાળી બે વાળી મસ્ત થઈ ગઈ છે. આ બટકા ભરે કેમ પડશે?
હા હા.
બસ એ મસ્ત એવી ઘોડી છે. અને પછી આપણે રાજા ઘોડો, એનો સામાન થઈ ગયો છે. તો મસ્ત એવો સામાન થઈ ગયો છે. તો આજ મિત્રો રાઇડિંગમાં ફૂલ મજા આવવાની છે, કારણ કે ઘોડા અને ઘોડી અને આપણી ઘોડી પહેલી વાર આપણે આવી રાઇડિંગ માટે નીકળી. ઓમ તો નીકળતા હોય પણ ઘોડી ઘોડી ભેગી કરી અને આજકાલ તો ઘોડા પણ ભેગા છે. મસ્ત એવું રિંગ બનાવેલી છે, જેમાં ઘોડી છે, એ પણ મસ્ત એવી રાઇડિંગ કરી છે. આપણે પહેલા ઘોડી રાઇડિંગ કરી હતી એ જ છે ઘોડો. આ નામ શું છે? મેઘદૂત.
ઘોડીઓ આગળ વેટી કરો.
હા એ રવિ આગળ રહી જા, ફેરવી નાખ રવિ, એ ફેરવી નાખજે. મિત્રો આ ઘોડો પણ રેડી થઈ ગયો છે અને આપણી ઘોડી બોડી બધી.
તો મિત્રો આ રાજા ઘોડો અને અસવાર આપણે તમે થવાના, હા ભાઈ હાંકવાના જાય. કેવો પાણીયારો કેવો હોય કે થોડી પછી ખબર પડે કે રાઇડિંગમાં અત્યારે જેવું પાણ કરે છે મિત્ર.
પાણી ફૂલ.
જો જોઈ લ્યો, આ પાણ જો ઘોડાનો, અંદર બીજો ઘોડો આવે, ફૂલ રાઇડિંગમાં મોજ આવી જાય. એક ઘોડો ને બે ઘોડો ને કાઠી ઘોડીને રાજા ઘોડો ને જો હા ઘોડા કટ બટમાં કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો હે ને મિત્રો, એમાં આ ઘોડો અમે એવો એવો પાણી જો આપણે તેજલને કતો રવિભાઈ જોઈ લ્યો, તેજલ અત્યારના હવાના પરમાં ફૂલ ખારી છે. જોઈ લ્યો મિત્ર, પાણી યાર ઘોડો કાઢે, આપણે અસવાર એવા કાઢે ઘોડો. મેઘદૂત હું નામ. ઘોડા રેડી થઈ ગયા, તમને બતાવ્યું હવે કે બધા ઘોડા એકી સાથે રાઇડિંગ માટે લઈ જવાના, ફૂલ આનંદ આવવાનો હે. અને આપણી ઘોડી રવિભાઈ બહાર લઈ ગયા. મેં તો રાજા ઘોડાને સારી એન્ટ્રી.
આય લે તો.
હા પણ હાલો મિત્રો, ઘોડો બહાર નીકળે એક તો ઊભા કરાવે કા. હા ઘોડા, હાલો મિત્રો ઘોડો નીકળી ગયો ભાઈ.
તો મિત્રો, Riding શરૂઆત થવાની છે અને બધાય ઘોડા રેડી થઈ ગયા છે અને બધાય અસવાર પણ રેડી થઈ ગયા છે અને આ ઘોડો પણ રેડી થઈ ગયો છે અને મસ્ત એવું પણ બતાવે છે.
હમ
રાઇડિંગમાં ફૂલ મોજ આવશે, કારણ કે ઘોડી સાથે ઘોડા પણ છે અને બધાય પોતપોતાના ઘોડા ઉપર સવારી કરવા માટે ચડી ગયા છે અને આપણે પણ ઘોડા ઉપર ચડી ગયા અને હવે Riding માટે નીકળવાના છીએ. ઘોડા અને ઘોડીઓ રાતના સાડા ત્રણ ચાર વાગ્યા છે અને છોડ્યા છે, Night માં Riding કરવાના છીએ અને આખા બધા આપણે અશ્વમિત્ર ડાયરો પણ હારે છે અને ફૂલ મોજ આવશે, કારણ કે ઘોડીઓ આગળ ને ઘોડા પાછળ છે અને ધીરે ધીરે આપણે બધાને હારે રાખશું અને ફૂલ મોજ આવશે, કારણ કે ત્રણ ચાર ગામના પલ્લા કાપવાના છે અને રાઇડિંગમાં નિરાંત અને ફૂલ મોજથી કરવાની છે. તો છેલ્લે સુધી બને રહેજો વિડીયોમાં.
હાલો મિત્રો, હવે Riding વાળા નીકળી ગયા. ઘોડી જે ચાલમાં નાખો જો મિત્રો, હાલે મિત્રો ખાલી વાયલો. હાલો રાજા મજા આવે ને. હાલો મિત્રો, હવે ઘોડી દેવા ચાલમાં નાખવું હવે. હાલે
અલા એ આયા તું.
તો મિત્રો, આપણે Night માં ફૂલ આનંદ આવે Night માં રાઇડિંગ કરવાની, કારણ કે ઘોડી અને ઘોડા બધા હારે હોય ને આપણો અશ્વમિત્ર ડાયરો પણ હારે હોય અને ફૂલ આનંદ આવે છે, કારણ કે ઘોડા અને ઘોડી સાથે રાઇડિંગ કરવાની પહેલી વાર આપણે મોજ માણી છે. અને હવે આપણે રતૈયા ગામથી આપણે જવાના છીએ આપણે અમરેલી, અમરેલી જવાના, અમરેલીથી આપણે ઈશ્વરીય બાજુ જવાના છીએ. અત્યારે આપણે અમરેલી બાજુ જાય છીએ અને ફૂલ મોજ આવે છે. તો ખેડૂત વિડીયોમાં બને રહેજો.
Ghoda અને ઘોડીઓને લઈને આપણે અમરેલી બાજુ પૂગવા આવ્યા છીએ અને પાંચક વાગી ગયા અને ધીરે ધીરે દિવસ થવા માંડ્યો અને ઘોડાઓને આપણે પોરો કરો પછી આપણે અમરેલીથી ઈશ્વરીયા બાજુ જવા નીકળશું અને આપણે અમરેલી ગામમાં પણ જવાનો છે.
તળાતળી ખાવાની, નાલ બાલ પસાડવાના હે થોડા. હા ચાલો, થોડા મારી છે. હવે ધીરે ધીરે જો અમરેલી ગામમાં હવે તળાતળી બોલવાની છે. હવે અલાર્મ વાગવાનો ઉઠાડવાના હે. હાલો, બધું ઉઠી પડ્યા છે હવે. રાજાને તેજા કાઠિયાવાડીને જોવો.
રાજાને વેતો કર્યો ભાઈ, જો એકવાર
કે રાવણ સરીખો
માથે ચડીને હો, બાજોટ નહીં.
રાવણ સરીખો એ રાજ્યો પર્વત મેરુ પ્રમાણ.
હાલ જવા દે, અડીને કર, જવા દે,
હાલાજી તારા જાડેજા તારા, હાલાજી તારા હાથ વખાણો કે ભટ્ટી તારા પગડા વખાણો, હાલાજી તારા હાથ વખાણો કે ભટ્ટી તારા પગડા વખાણો.
જવા દે, આગળ લે, આગળ લે, આગળ લે, ફટાફટ આગળ લે, આગળ લે, ઉભો રહી જાય, ઉભો રહી જાય હમણાં.
હવે હા.